આપણી કોટડાનો ગોલો પહેલી વાર. હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે તો ખુશ રહો, સ્વસ્થ રહો ને એકદમ મસ્ત રહો. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો, આપણે જઈએ છીએ હવે કોટડા લગ્નમાં. આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. સાંજે ને વારણું ને બધું આવે એક બ્લોગમાં આવશે. હમણાં આપણી જાવક ને આવક ચાલુ જ છે. ઢોકળું છે એટલે વાંધો ન થવાની જાય ને વળી પાછા ઘડીક વાર આવીએ તો નાહી ધોઈને કપડાં વળી બદલાવી જાય ને વળી પાછા જાય તો હમણાં ચાલુ જ છે. પણ આપણી બ્લોગ બહુ ઝાઝો બનાવ્યો નથી. એનું કારણ છે કે પ્રસંગ છે આપણા અંગતનો, ઘરના લગ્ન છે, એટલે એમાં બ્લોગ બનાવવાનો આપણે ટાઈમ પણ ન મળે. એટલે આપણે આપણો જ ખાલી બ્લોગ જરા જરા ટાઈમ મળે ત્યારે એ બનાવીએ. તો આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે લગ્નમાં. તો આપણે હવે આગળ જઈએ, પ્રવેશ કરીએ અંદર. તો ગેટ છે એટલે સાંજી છે અત્યારે. સાંજી અને વારણાનો આપણો આ એક જ બ્લોકમાં આવશે, પણ કોપીરાઇટ આવે એટલે આપણે સાંજીનો મ્યુઝિક હોય એટલે એમાં બહુ સાંજીના સીન નથી લેતા, કારણ કે આપણા બ્લોગમાં કોપીરાઇટ આવે એટલે ચેનલમાં તકલીફ થાય. કોપીરાઇટ આવે એટલે આપણે એ તો શૂટિંગ નથી લેતા.
જો આપણી સ્પેશિયલ હે ને, આ પહેલી વખત આપણે કોટડાનો ગોલો સાખ્યો હે. કીવોક છે એ ટેસ્ટ કરીએ ને ખાઈએ, હવે જોઈએ તો ખબર પડે કીવોક મસ્તીનો ગોલો હોય. જો આપણી કોટડાનો ગોલો પહેલી વાર ટેસ્ટ કરીએ. વિવાહ કરી લીધા હતા, લુગડાને બે સેટીયું ભરાઈ ગયું ધોવાની. નીકળ્યા લુગડા જ લુગડા ઉડે આમાં શેરી કરે ને એવા બધા આપણે ધોવે ધોવે ને ઇસ્ત્રી કરે ને પાછા હરખા મૂકવા જશે. વિવાહ કરી લીધા પછી બે શિયાળ ની અંદર નવરા થાય આમાં. જ્યાં જાય ને લુગડા જાડા આવે.
તો મિત્રો, આપણે વિવાહ કરી લીધા, બે બે વિવાહ પૂરા કર્યા ને હજુ તો વિવાહનું કંકોત્રીનો ઢગલો પડ્યો, મલક ઠેકાણે વિવાહ હે. બે વિવાહમાં તો હાવ થાકે ગઈ. હળિયા પાટી આથી આન વાંથી વાંથે તે હરખાઈ બધાને બહુ હોય અગાઉથી કે વિવાહ હે, વિવાહ હે, વિવાહ કરી લઈએ તો માંદા થઈએ હાવ. તો જો આપણે ફેર ભાગી આવ્યા, હજે તો વિવાહ ઘણા બધા હે. પછી હોય બધાય બધાને ભેગા એટલે થોડીક તાણ પડે આપણે જવા આવવામાં. બધે ગા વગર છૂટકો ન હોય એટલે જવું પડે આપણે. હવે બે દી પાછો આરામ કરવો જોઈએ. અને બીજા વિવાહ હોય તો આપણે ન નડે, આપણે હોય 2 કલાક જવાનું, 2 કલાક પછી તો પાછા આપણે ભાગી આવીએ, એટલો થાકોડો ન લાગે. એક ધારા વિવાહમાં રોકાવું પડે ને તો વધારે થાકોડો લાગે, કારણ કે હું લગ્ન પ્રસંગમાં જાતી જ ને તો ઓછી જા, જાવું ઘટે નહીં હું જા, બાકી તો હું ઓછી જા લગ્ન પ્રસંગમાં. એ વડે પાછા કપડાં બપડાં જોઈશું ને સાફ સફાઈ કરી ઘરમાં, કારણ કે મોટું મોટું કંઈ કામ કરે ને ભાગતા સીધા ને ગરમી બહુ થાય, નવા કપડાં ને ઘરણા ને પહેર્યા હોય એટલે આવે ને તો સીધું નાવું જોઈએ. દીમાં 2-3 વખત તો નાહવું પડે. ગરમી એવી થાય ને તડકા હમણાં બહુ પડે એટલે વિવાહ આપણે શું હરવા નીકળે. વિવાહ તો શું હરવા જ નીકળે આપણે, ઝાડના મરે રહીએ બે બે જવું તો પડે, એમાં હાલે જ નહીં.